પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીએ એક અરજદાર તરીકે ગોધરા મામલતદાર કચેરીની મુલાકાત લઈને રેશન કાર્ડની કામગીરીમાં અરજદારોને થતી ખોટી હેરાનગતિનો પર્દાફાશ કર્યો છે. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાને ગોધરા મામલતદારની કચેરીમાં રેશન કાર્ડ માટે આવતા લોકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડતો હોવાની ફરિયાદો મળી હતી, જેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણા અને નાયબ કલેક્ટર અરજદાર બનીને ગોધરા મામલતદારની કચેરી પર ગયા હતા, જ્યાં નિયમ વિરુદ્ધ કામગીરી થતી હોવાનું તપાસમાં ખુલ્યું હતું. તેમજ રેશન કાર્ડની તમામ પ્રકારની કામગીરી માત્ર ત્રેવીસ રૂપિયામાં થતી હોવા છતાં રેશન કાર્ડ સંબંધિત કામગીરીમાં સોગંદનામાની જગ્યાએ નિઃશુલ્ક સ્વઘોષણાપત્ર લેવામાં આવે છે, છતાં અરજદાર પાસે ખોટી રીતે બસો પચાસ એફિડેવિટ ખર્ચ કરાવવામાં આવે છે, જેથી સરકારના ઠરાવ વિરુદ્ધ કામગીરી કરનારા ગોધરા શહેર અને ગ્રામ્ય મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સંબંધિત પુરવઠા વિભાગના ઓપરેટરોને સોકોઝ નોટિસ પાઠવી જવાબ રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું.
આજે અમોએ વેશ પલટો કરી સાથે પાંચ અરજદારો રાખી અને રાજ્ય સરકાર અને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ, અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ, તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે જેની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે, નામ ઉમેરો કરવાનો હોય છે, જેવા તમામ જે સેવાઓ છે, નામ રેશન કાર્ડનું વિભાજન કરવાનું હોય છે, તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે બે હજાર એકવીસની અંદર, તેમજ નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાએ પણ બે હજાર ત્રેવીસમાં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર બે થી ફોર્મ નંબર નવ સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિટ કરવાનું થતું નથી, છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિટ કરાવવામાં આવે છે અને જે સરકારની સૂચના છે કે ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે, એફિડેવિટ કરાવવાનું નથી. અરજદારને સરકારના નિયમ મુજબ વીસ રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને ત્રણ રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે, એટલે ત્રેવીસ રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો. જ્યારે અહીંયા છે એ ત્રણસોથી પણ વધુનો જે ખર્ચો થાય છે, આર્થિક બોજો સહન કરવો પડે છે, જે યોગ્ય નથી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.